ભરૂચના આમોદ તાલુકાના કોલવણા ગામના અને હાલ યુકે ખાતે સ્થાયી થયેલા અલ્તાફ હુસૈન ઇસ્માઇલનું વિમાન દુર્ઘટનામાં મોત થયું હતું. આજે તેમના પાર્થિવ દેહને વતનમાં દહન કરવા માટે લાવવામાં આવ્યો હતો. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર અલ્તાફ હુસૈનના પાર્થિવ દેહને કોલવણા ગામે દફન કરાયો. ભરૂચના આમોદ તાલુકાના કોલવણા ગામના અને હાલ યુકે ખાતે સ્થાયી થયેલા અલ્તાફ હુસૈન ઇસ્માઇલ પટેલ ઉર્ફ જીવા માસ્તરે પણ જીવ ગુમાવ્યો હતો. અલ્તાફ હુસૈન તેમના સાસુ સસરા સાથે એર india ફ્લાઇટમાં યુકે જવા રવાના થયા હતા. જોકે પ્લેન ક્રેશની ઘટનામાં અલ્તાફ હુસૈન સહિત મૂળ કરજણ તાલુકાના સાંસરોદ ગામના વતની અને યુકે સ્થાયી થયેલા આદમભાઈ તાજુ અને તેમના પત્ની હસીનાબેન તાજુએ પણ જીવ ગુમાવ્યો હતો. આ કમનસીબ ઘટનાને પગલે કોલવણા અને સાંસરોદ ગામ સહિત તેમના પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. અલ્તાફ હુસૈનના પાર્થિવ શરીરને વહીવટી તંત્રની દેખરેખ હેઠળ તેમના માદરે વતન કોલવણા ખાતે લાવવામાં આવ્યો હતો. તેમની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં સગા સંબંધીઓ અને ગ્રામજનો જોડાયા હતા. આ દુઃખદ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, ભરૂચ નગરપાલિકા વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદ, સુલેમાન પટેલ, અબ્દુલ કામથી, ગામના સરપંચ ઝફર ગડીમલ, અગ્રણીઓ તેમજ સગા સંબંધીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કોલવણા ગામે આવેલા છે. આ ગામના પણ એક અલ્તાફ હુસેન, ઉંમર વર્ષ 48, કે જેઓ પણ આ પ્લેનમાં મુસાફરી કરવા માટે બેઠા હતા અને એમનું પણ આ પ્લેનના હાદસામાં દુઃખદ નિધન થયું છે. અને એમના આજે અંતિમ યાત્રામાં, એમના જનાજામાં અમે જોડાયા હતા. સૌ ગામ લોકો સાથે છે. આ હાદસાથી જે એમના પરિવારજનોને, આ ગામના લોકોને અને સૌને જે દુઃખ પહોંચેલું છે, એમના દુઃખમાં અમે પણ સહભાગી થયા છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.